Hello friends, welcome back to my YouTube channel. જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે બનાવીશું ઉનાળો સ્પેશિયલ એકદમ ગુણકારી અને ટેસ્ટી એવું ભરેલા ગુંદાનું શાક, જે એકદમ સરસ ટેસ્ટી બને છે. તો ભરેલા ગુંદાનું શાક બનાવવા માટે સૌપ્રથમ મેં અહીંયા ગુંદા લઈ લીધા છે. મેં અહીંયા થોડી મોટી સાઇઝના જે ગુંદા આવે છે તે લીધા છે, જેથી મસાલો સારી રીતે તેમાં સ્ટફ કરી શકાય. જો તમારી પાસે ના હોય તો નાની સાઇઝના ગુંદા પણ લઈ શકો છો. તો હવે આપણે ગુંદાને આ રીતના ઉપરથી ડીટિયાનો ભાગ કાઢી લેવાનો છે. તો હું સૌપ્રથમ આ રીતના બધા જ ગુંદામાંથી ડીટિયાનો ભાગ કાઢી લઉં છું. ત્યારબાદ આપણે તેમાંથી ઠળિયા કાઢવાની પ્રોસેસ કરવાની છે. તો ગુંદા ચીકણા હોય છે, તો હું અહીંયા તમને ગુંદામાંથી ઠળિયા કાઢવાની બે રીત બતાવું છું. તો સૌપ્રથમ આ રીતના એક ગુંદાને લઈને આ રીતના દસ્તા કે કોઈ હેવી વસ્તુની મદદથી આ રીતના તેને ઉપરથી થોડું પ્રેસ કરવાનું છે. તો તમે જોઈ શકો છો ગુંદુ સારી રીતે ફાટી જશે. ત્યારબાદ ચપ્પુને આ રીતના મીઠાવાળી કરીને અંદરથી આપણે ઠળિયાનો ભાગ કાઢી લેવાનો છે. ચપ્પાને મીઠાવાળું કરવાથી તેમાંથી ચિકાસ બિલકુલ નીકળી જશે અને ઠળિયા પણ ઇઝીલી નીકળી જશે. તો આ જ રીતથી આપણે બધા જ ગુંદાના ઠળિયા કાઢી લેવાના છે. તો તમે જોઈ શકો છો આ રીતના દસ્તાની મદદથી થોડું મારતા તે બે ભાગમાં ડિવાઈડ થઈ જશે. ત્યારબાદ ચપ્પુની મદદથી આપણે ઠળિયાને કાઢી લેવાનો છે. હવે ઠળિયા કાઢવાની બીજી રીત બતાવું તો આ રીતના એક ગુંદાને લઈ લેવાનું છે અને હાથની હથેળીની આ ભાગના મદદથી આપણે તેના ઉપર આ રીતના થોડું પ્રેસથી મારીશું. તો તમે જોઈ શકો છો ગુંદા ઇઝીલી તૂટી જશે. તો આ રીતથી પણ આપણે ગુંદાના ઠળિયા કાઢી શકીએ છીએ. તમને જે રીતે અનુકૂળ આવે તે રીતના ગુંદાના ઠળિયા કાઢી લેવાના છે. તો મેં અહીંયા બધા જ ગુંદાના ઠળિયા કાઢીને તૈયાર કરી લીધા છે. હવે તેમાં સ્ટફ કરવાનો મસાલો બનાવી લઈએ. તો સૌપ્રથમ મેં અહીંયા મિક્સર જારમાં 3 ચમચી જેટલા સિંગદાણા લીધા છે. મેં અહીંયા કાચા સિંગદાણાનો ઉપયોગ કર્યો છે, પરંતુ તમે તેની જગ્યાએ ખારી શીંગ કે શીંગના દાણાને શેકીને પણ લઈ શકો છો. ત્યારબાદ મેં અહીંયા મોળી જે બેસનની સેવ આવે છે તે લીધી છે. તેની જગ્યાએ તમે પાપડી ગાંઠિયા કે નાયલોન ગાંઠિયાનો ઉપયોગ પણ કરી શકો છો, પરંતુ જો બેમાંથી એક પણ વસ્તુ ના હોય તો શેકેલા ચણાના લોટનો ઉપયોગ પણ કરી શકાય. ત્યારબાદ તેમાં 2 ચમચી જેટલા તલ એડ કરીશું અને મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને આપણે તેને દરદરું પીસી લેવાનું છે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા બધી જ વસ્તુને એકદમ સરસ રીતે અને દરદરી પીસી લીધી છે. એકદમ ફાઇન પાવડર કરવાનો નથી. તો હવે આપણે તે મિક્સરને એક પ્લેટમાં કાઢી લેવાનું છે. ત્યારબાદ તેમાં મસાલા કરીશું. તો અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. ત્યારબાદ તેમાં લાલ મરચું પાવડર એડ કરીશું. મેં અહીંયા લગભગ 1.5 ચમચી જેટલો પાવડર લીધો છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો કરી શકો છો. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર અને 2થી 3 ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું. આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુનો રસ પણ ઉપયોગ લઈ શકો છો.
ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને હવે આપણે આ રીતના લીલા ધાણાને તેમાં ઝીણા કટ કરી લેવાના છે, જેનાથી સ્ટફિંગ એકદમ સરસ ટેસ્ટી બને છે. તો મેં અહીંયા લીલા ધાણાને એકદમ સરસ રીતે કટ કરી લીધા છે. હવે તેમાં 1 ચમચા જેટલું તેલ એડ કરીશું બાઇન્ડિંગ માટે. હવે બધા જ ટેસ્ટને બેલેન્સ કરવા માટે મેં અહીંયા અડધી ચમચીથી થોડો વધારે તેટલો ગોળ લીધો છે. જો તમને શાકમાં ગળપણ પસંદ ના હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો, પરંતુ થોડો એડ કરવાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. હવે આપણે બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તો મેં અહીંયા બધી વસ્તુને મિક્સ કરી લીધી છે. મને હજુ મિશ્રણ થોડું ડ્રાય લાગે છે, તેથી હું 1 ચમચા જેટલું તેલ ફરીથી એડ કરીશ. તમને જેમ જરૂર લાગે તેમ તેલ એડ કરી શકો છો. અને ફરીથી આપણે બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો આપણું ગુંદામાં ભરવા માટેનું આ રીતનું ક્રમ્બલી ટેક્સચરવાળું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે જે ગુંદાને ઠળિયા કાઢીને સાઈડમાં રાખ્યા હતા તેને લઈ લઈશું અને તમે વિડીયોમાં જોઈ શકો છો તેમ બંને બાજુથી તેને થોડું પ્રેસ કરીશું એટલે વચ્ચે સ્ટફિંગ ભરવા માટે જગ્યા થઈ જશે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો તેમ આપણે તેમાં એકદમ સરસ રીતે એવું સ્ટફિંગ ભરી દેવાનું છે. તો આ રીતના ગુંદાને ભરીને તેનું શાક બનાવવાથી શાક એકદમ સરસ ટેસ્ટી બને છે અને જે ના ખાતા હોય તે પણ માગી માગીને ખાશે. તો આપણે સેમ એ જ પ્રોસેસથી બધા જ ગુંદાને સ્ટફ કરી લેવાના છે. તો મેં અહીંયા બધા જ ગુંદાને સ્ટફ કરીને તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો મેં અહીંયા બધા જ ગુંદાને એકદમ સારી રીતે ભરી લીધા છે. ત્યારબાદ આ રીતના થોડો મસાલો વધ્યો છે, જેને આપણે શાકનો વઘાર કરતી વખતે ગ્રેવીમાં યુઝ કરી લઈશું. હવે શાક બનાવવા માટે મેં અહીંયા એક કઢાઈ લઈ લીધી છે. તેમાં 4 ચમચા જેટલું તેલ એડ કરીશું. આ શાકમાં તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે, પરંતુ જો ના પસંદ હોય તો તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ સારી રીતે સંતળાઈ જાય ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને જીરાને પણ એકદમ સરસ રીતે સંતળાવા દઈશું. ત્યારબાદ ગેસની ફ્લેમ થોડી લો કરી દઈને તેમાં આદુ મરચાં તથા લસણની પેસ્ટ એડ કરવાની છે. તો મેં આદુ મરચાં તથા લસણને પહેલેથી જ આ રીતના વાટીને તૈયાર કરી લીધા હતા, તેને એડ કરી દઈશું અને સારી રીતે સાંતળી લઈશું. ત્યારબાદ તેમાં 7થી 8 જેટલા મીઠા લીમડાના પાન એડ કરીશું અને તેને પણ સાંતળી લઈશું. હવે આપણે જે ગુંદાને સ્ટફ કરીને રેડી કરી રાખ્યા હતા તેને એડ કરી દેવાના છે અને તેને વઘાર સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાના છે. તો તમે આ રીતના ભરેલા ગુંદાનું શાક બનાવશો તો તમારે પહેલાં ગુંદાને બાફવાની જરૂર પણ નહીં પડે. આ રીતના તેલમાં જ બધા જ ગુંદા એકદમ સરસ રીતે સંતળાઈ જશે અને કૂક પણ થઈ જશે. તો હવે આપણે ગુંદાને ઢાંકીને 4થી 5 મિનિટ માટે કૂક થવા દઈશું. 5-1 મિનિટ બાદ ઢાંકણ ખોલીને જોઈ લઈએ અને એક વખત સારી રીતે મિક્સ કરી લઈએ. તો હવે આપણે ઢાંકણ ઢાંક્યા વગર જ ગુંદાને 3થી 4 મિનિટ માટે ચડવા દેવાના છે. તો લગભગ 7-1 મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો મસાલો એકદમ સરસ રીતે કૂક થઈ ગયો છે. આપણે ગુંદાને ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો આ રીતના ચપ્પુની મદદથી ચેક કરતાં તે ઇઝીલી કટ થઈ જાય છે અને મેશ પણ થઈ જાય છે. મતલબમાં ગુંદા એકદમ સરસ રીતે ચડી ગયા છે.
હવે શાકમાં ગ્રેવી બનાવવા માટે મેં અહીંયા મોળી છાશ લઈ લીધી છે. તમે છાશની જગ્યાએ દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. તો છાશ એડ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ બિલકુલ લો કરી દેવાની છે અથવા તમે બંધ પણ કરી શકો છો. ત્યારબાદ ફરીથી ચાલુ કરી દઈશું. છાશ એડ કરતી વખતે ગેસની ફ્લેમ લો કરવાથી છાશ બિલકુલ ફાટશે નહીં અને તેનો ટેસ્ટ પણ ગુંદામાં એકદમ સરસ આવશે. તો તમે જોઈ શકો છો, છાશ બિલકુલ ફાટી નથી અને એકદમ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. ત્યારબાદ આપણે જે સ્ટફિંગ માટેનો મસાલો હતો તે એડ કરી દેવાનો છે અને તેને એકદમ સરસ રીતે શાકમાં મિક્સ કરી દઈશું. મસાલો સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ ફરીથી આપણે તેને ઢાંકીને ફક્ત 2 મિનિટ માટે ચડવા દેવાનો છે, જેથી બધા જ ફ્લેવર એકદમ સરસ ગુંદામાં બેસી જાય. 2 મિનિટ બાદ તમે જોઈ શકો છો, ઉપરથી પણ એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે. તો એક વખત સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તૈયાર છે આપણું એકદમ ટેસ્ટી અને મસાલેદાર એવું ભરેલા ગુંદાનું શાક. હવે છેલ્લે આપણે તેમાં કટ કરેલા લીલા ધાણા એડ કરી દઈશું અને એક વખત સારી રીતે મિક્સ કરી લઈશું. આ ગુંદાના શાકને તમે રોટલા, રોટલી, ભાખરી કે પરાઠા સાથે સર્વ કરી શકો છો. બધા જ સાથે એકદમ સરસ ટેસ્ટી લાગે છે. હું અહીંયા ગુંદાના શાકને એક સર્વિંગ પ્લેટમાં લઈ લઉં છું. તો તમે આ રીતના ગુંદાનો સંભારો તો ઘણી વખત બનાવ્યો હશે, પરંતુ એક વખત આ રીતના ભરેલા ગુંદાનું શાક બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો તમને મારી આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ જો રેસીપી પસંદ આવી હોય તો એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તેમજ જો મારા વિડીયોઝ પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મારી ચેનલ Kajals_Cookingને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. Thank you.